આપણા વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠાના યુવા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ અને એમના ધર્મપત્ની કિંજલબેન હાર્દિકભાઈ પટેલ દ્વારા ચાલતા જનસેવા શ્રમ ટ્રસ્ટથી બાળકોને પ્રોત્સાહન મળે શિક્ષણમાં, એ અનુસંધાને ચોપડા વિતરણ કાર્યક્રમ આપણી શાળામાં કરવામાં આયોજન કરે. હાર્દિકભાઈ પટેલ આવી હાજરીમાં ઉપસ્થિતિમાં એમના અંગત મદદનીશ શ્રી યશભાઈ પટેલ આવ્યા છે. તો અમારી શાળા યશભાઈ પટેલ સાહેબને કે અમારી શાળા એકસો ત્રણ વર્ષ જૂની છે. આ સંસ્થાની અંદર તમે પધાર્યા. નાગરિક બેંકના મહેશભાઈ અને ત્યારે સૌપ્રથમ હાર્દિકભાઈ પટેલ સાહેબની જગ્યાએ પધારે યશભાઈ પટેલ સાહેબનું મનુભાઈ સાહેબ કરશે. નાગરિક બેંકના ચેરમેન મહેશભાઈ દરેક દરેક જિલ્લાની અંદર અલગ અલગ વિસ્તારમાં સ્પોર્ટ સ્કૂલ ચાલુ કરવામાં આવી છે. એ અનુસંધાને દરેક જગ્યાએ દરેક જિલ્લામાં તાલુકા લેવલથી જિલ્લા અને રાજ્ય સુધીની જે સ્પર્ધા થઈ એમાં આપણી શાળાના
હા જો, આ બાજુ જો.
શ્રમજીવી ઘરમાં છે સાહેબ કરશે.
નામ સાંભળ્યું છે? નામ છે હાર્દિકભાઈ પટેલ. તરીકે આમ શાળામાં અભ્યાસ પૂરો કરી અને વીસેક વર્ષે તો એક આખી મુવમેન્ટ ઉપાડી. એનાથી ગુજરાતભરમાં અને દેશભરમાં એમનું નામ બન્યું. અને બે હજાર ને બાવીસની ચૂંટણીમાં આપણા વિરમગામ વિધાનસભા, જેની અંદર માંડલ તાલુકો, દેત્રોજ તાલુકો અને વિરમગામ તાલુકો આવે, એના પ્રતિનિધિ તરીકે ચૂંટણી લડ્યા અને લગભગ પંચાવન હજાર મતની લીડથી આ ચૂંટણી એ જીત્યા. યુવાન છે એટલે એની વિચારવાની પદ્ધતિ કંઈક જુદી.
શુભ કાર્ય માટે અહીંયા મળ્યા છીએ તમારી ઉપસ્થિતિમાં. આમ તો યશભાઈને હું લગભગ અઠવાડિયે બે વખત કોલથી પણ કોન્ટેક્ટમાં હોઉં છું. સૌથી વધારે અધ્યયન નિષ્પત્તિ પ્રાથમિક શાળા લેવલે માંડલ તાલુકાએ સિદ્ધ કરી છે. ટકાવારીમાં સૌથી આગળ માંડલ તાલુકો છે.
વહીવટી સાહેબની અમાર અમને જે કે એ યજ્ઞમાં આહુતિ આપવાનું કામ સાહેબ ખુદ કરી રહ્યા છે. આટલા મોંઘા અત્યારે અત્યારે સ્ટેશનરીની દુકાને આપણા બાળકો માટે આપણે સ્ટેશનરી લેવા જઈએ છીએ, આપણને ખબર છે કે કેટલી મોંઘી સ્ટેશનરી છે. અને તમને ત્યારે સાહેબનો અમે સંપર્ક કરીએ છીએ. સરપંચ સાહેબ, સ્વાગત છે તમારું. તો ફરી એક વખત યશભાઈને વિનંતી કરીશ કે મેડમનો અને
ભાઈ દેવાભાઈ.
દેવાભાઈ ઠાકોર.
વાઘેલા અરુણા, વાઘેલા અરુણા અગિયાર બ, રાવલ ભારતી. દેવાભાઈને કહીશ. પ્રજાપતિ નિકેશ ધોરણ.
ખૂબ ખૂબ આભાર સાહેબ. ત્યારબાદ તાલુકા સાહેબનું સ્વાગત કરવા માટે હું સૌરભસિંહ સાહેબને વિનંતી કરીશ. સૌરભ, ખૂબ ખૂબ આભાર.
સવારે થોડો વહેલો છે, પૂજા પાઠ કરવાના રહી ગયા છે, બરાબર? તો આપણે મા સરસ્વતીને, ભગવાન ભોળાનાથને યાદ કરતા બધા બાળકો આપણે નાનાલંકાર નમામિ પાર્વતીશમ નમામિ પાર્વતીશમ નમામિ. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. પટેલ છેલ્લા ત્રણ વર્ષથી આપણા વિસ્તારની તમામ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર નિઃશુલ્ક નોટબુક અને ચોપડા વિતરણનું અભિયાન ચલાવી રહ્યા છીએ. વર્ષ બે હજાર બાવીસના શિક્ષણ સત્ર દરમિયાન નળકાંઠાના બત્રીસ ગામોની અંદર લગભગ સિત્તેર હજાર જેટલા નોટબુક ચોપડાનું અમે વિતરણ કર્યું હતું. ગયા વર્ષે આપણા ત્રણેય તાલુકા અને વિરમગામ શહેરની એમ કુલ થઈને એકસો ને બે પ્રાથમિક શાળાઓની અંદર લગભગ દોઢ લાખ નોટબુક અને એક લાખ ચોપડાનું વિતરણ કર્યું હતું. અને આ ચાલુ શિક્ષણ વર્ષે અમારો પ્રયાસ છે કે આપણી વિધાનસભાની કુલ એકસો ને સત્તાવન શાળાઓની અંદર ભણતા સત્તાવન હજાર સાતસો ને સિત્તેર વિદ્યાર્થીઓને લગભગ પાંચ લાખ જેટલા ચોપડાનું વિતરણ કરવા અમે જઈ રહ્યા છે. તો આ શિક્ષણ સેવાના ભગીરથ યજ્ઞની અંદર આહુતિ આપનાર એવા અમારા
ત્યારે તેમને કેમ ભૂલાય? તેમનું શાલ ઓઢાડી અને તમામ મહાનુભાવો અમારી વચ્ચે છીએ ત્યારે ખરેખર.
કે આપણે સૌ જાણીએ છીએ કે સરકાર આપણને પાઠ્યપુસ્તકો આપે છે મફતમાં, તો આવું ના થાય એવા ઉમદા હેતુથી આપણા વિસ્તારના ધારાસભ્ય કોણ? હમ તો માધ્યમિક શાળાઓની અંદર તમામ વિદ્યાર્થીઓને એમના સત્તાવન શાળાઓમાં.
ભારત માતા કી.